બેસ.
અરે એમાં તો બેહીએ જ નહીં.
અરે ખાસો તારો બાપુ કા કેટલા ની હેડી હેડી ના આયો અને અમે ના થાકે તાના.
હા ડાઈમાં.
લાયલી તો કઈ સાથ ચલી કેટલા તને હેતમ તને.
હા ડાઈમાં. ચાર ચોકો ના હારી. આરે વાટી દેવું, આરે વાટી દેવું ફટાફટ.
આ તો સીલ તો હેકી તે સાર હેઠ આવે કોણ.
અને તો પેલો પટેલ મોલો નહીં ના જમીન પટેલ હે.
અરે ખરાબ બપોર પટેલ હું લેવા આવશે?
તમારા દિયોર કહેતો તો પટેલ તો ના છે તો પટેલ હારું નહીં પાવું કે.
હા, ડાયલી જોઈને આવી છે, ડાયલી મજૂરી જોશે, ડાયલી કઈ સાથ ચલી. હા.
પણ ડાઈમાં તમે તો કોનું આટલું બધું ઓઢ્યું હતી? અરે કોનું ઓઢીમાં આટલું બધું?
એ તો કાયમથી ઓટો લે હેડ હેડ ખાસી અલે શાક ઉતરે લે હેડ.
સાચે મને પકડાવાનો જો ગાયો.
લે હેડ તું લે હેડ. આ ડાયલી મોર કર, ડાયલી સાર બારી જો.
મોરવું પર ખરા આપણે તો.
તાને લે હેડ ડાયલી હેડ ઉતારી જલ્દી લઈને આવતો રે, નકો કાઢશે તો હન પડશે.
ના એમાં સંજયમાં તમે ચાલ લેજો, હું રાખી.
આવ. હા, તું વાર રાખજે, હું ચાલ્યો. ડાયલી જબર વાટો છે.
અલી નહીં માન તો ઝપટાય વર્ગી ગયો.
એ તો બધું વાર રાખજે તો હેડ જાય છે.
નહીં મને હાલો એ કે બેસે ના આવું લે બેસો.
કેટલા જવાલી?
નહીં તમે કોઈ આવ્યો તો ચાલ લેવા.
એ તો ભારી છે, એ તો બધું એ.
એ જો પોણી બી આપો.
અલી હોય તો હારી સારી ખાલી પૂનમ.
હા.
હારી તો બાટો હેડો.
હોય સોલા વાટો કા. આ ડાયમાં કોકનું ખેતર હતું.
અલી લે જો તો મોટો મોટો તા વાટલી.
હા, રોજ કોક સાર વાટી જાય રોજ. આજ તો આટલા જ બેહી રહું એવડું આ ઉપર આવો ને ભૂસકો મારું એના ઉપર જ મહી નાખું આજ તો. આબા દે હે.
ડાયલી ઓય સાર સાર હું તો ઓય જ બેહું છું.
ઈ આવશે.
અને કંચનમાં મુન ડાયમાં હું છે બે મને લઈ આવું, ફોન રાખું.
તું વરાશ, તું ઓય થોડો પાછળ કાન ઊભી થઈ જોજો હો. હા, આ બેસતી રોડ બેસ એટલે હેડ એમ કોક આવશે ને હમણાં હાલ હમણાં સાલ લઈને જતો રહીએ.
યાર હારી એ નહીં કોઈ.
ઓહો, સાલ હારી છે.
હું ટાટી બાથરૂમ ફટાફટ ઉપાડી નાખી આવીએ.
ઓ પોથરજે પોથર. ઓહો, પોટલો બોધી નાખ્યા બી સાત તો હેડ ને. જબર તું શાને જોઈ ગઈ હતી? આ શાને આવી ગઈ હોય કન તું?
અને આ કોનું ખેતર હતા એમાં?
હા.
હા.
પટેલ નું છે. આ પેલી સંપાડી શક વાવા કે શક વાવા ખાલી?
અલે એ તો હારી કે કંચન મારી વાવ હો.
ના ના, ઓછી બીજું શક વાવા છે. હા, અલી પેલી સંપાડી આવશે તો ગોણ કાઢી નાખશે તને આપણો તો. આવો હોય એ ડોહો તો તું જોયો છે? એનો ડોહો તો ખતરનાક છે તાન.
કાશ્મીરમાં તો ગમતો એ નહીં રહો.
ઓમ તું જોજે પાછી નક આવશે.
ઓહો.
અલી કંચનમાં કોણ બોલી ડાહીમાં અલે તારી કંચનમાં આપણો ડોહલો તો જો ઉપર ડાહીમાં.
વાઢો વાઢો.
અલી અલી ઉપર હું તારા સાલી.
ઉભો રહો મારો હાહરો.
અલા એનો ભાકુટા આ ઘેડો હું કા કર્યો છે ધર.
હું રોજ સાલ લઈ જઈશ, રોજ લઈ લો છું આના.
અલી અલી આયો.
બરોબર શું કરવાના ડોહા, શું કરવાના? આપણે બૈરો તઈ કે રાખ્યા છે.
હું કા વાર વાર સાર વાઢી જો છો? તમારા ભાઈ હોય વાઈ જો છો.
મને તો તમારા ડોસી કીધું તું ચાલ લેવાનું અહીંયા.
બોલાવી હોય.
બોલતા ના, ના તો ફ્લેટે પકડે હાલ હમણાં.
અમા હોટીઓ મેલે તોડી તોડી.
આમાં ડાયમંડ.
આગળ જો, આગળ જે ના કોયલા ના જે લપડ પપડ થઈ જામ હાલ.
ઓલા તો
એ આગળ.
હમણાં હમણાં કાકા તો બૈરો જોડે બૈરો દોકીએ નીકળી જાય છે.
એ આમ શરમ કરો, શરમ ના બોલાય.
હું કા વાઢી જો છો?
તઈ સાલ લેવા તો આવીએ જ તો તાર આખું મલક લઈ જાય, તમે ના આવીએ?
કે અમાર વાઢવાનું અમાર અમાર
વાટલી ડાયલી વાટ.
વાઢો ડાયમંડ, હું જોઉં છું કોણ આવે છે. વાઢો તમે તાર વાઢો.
એ પૂનમણી પકડી લે, વાટ ડાયલી વાટ.
વાઢો તમે તાર.
વાટ તું તાર વાટ, ઓકો ઓકો સાર વાટ.
એ આગળ
જો બસ.
ડાયલી આમ હેડ ના હાથ બાદ ના ઉતારા ડાયલી હેડ.
ડાયમંડ ભમાઈ દેજો આપણે પેલા જીમ.
અલી ડાયલી, એ ડોલા ના ગાઈ ઝઘડો ના કરે, કોક કામ છે.
એ તમારી ડોસી આવી, એ તમારી ડોસી આવી.
ખબર એ
અલી અલી ડોહાન પકડતો નહીં. અલી પેલી કોક કે હા કા બાયલી ડોહાન મારે, મેકી દે.
એ એ બોડું ના કાપી નાખતી મારી.
અલી મેકી દે.
આગળ.
મારા તો વહુ છે ને, વહુ ઉપાય લઈ જાય. અલી રાયલી ઉપાડ. અલી અલી
અલે અલે
અલી રોડો, તમે મહી નાખ્યો કોકના ડોહાને તો હું.
હા, તારા ડોહા છે, મોઘા મારે છે.
અલી પેલી સંપારી આવે છે, હેડો પેલી.
એ ડોસી આવી, એ ડોસી આવી.
ખબર
એ આવી.
ખબર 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 પડતી
આ શું કરવા માંડી છો લી?
આ તારો ડોહો છે.
સારવાર દીધા છે દસિયા હાથમાં.
આહા, બધું મારું ભાગી નાખ્યું ના શેઢાનું.
એ ચંપામાં વાત સાંભળો, અમે નેકળતો તો ચાલ લઈને તમારા પોટલું ભોય ફેંકી માર્યો.
લે લે દસી.
ના, આ શેઠે તમે જ મારી ભાની હાહુ વાઢી. આ ડૈલી ના જ વારો છે, ડઈ દરરોજ આવે છે.
અલી આ તારો ડોહો તો અધર સડી ગયો તો.
આ ડાઈ ના.
હું ડોશી, હું તો રોજ કોક.
બોલતા ના ચંપામાં, તો તમારે ભમાઈ જાય હાલ હમણાં.
અલી
ખબર પડતી નહીં
નેકરો નેકરો, હા નેકરો.
હા,
આ દારૂ ઉઠી નેડો નેકરો. ના ના, દરરોજ વાઢો.
ફુવા કોને મારે? એ મારા આવતા એમાં મોટી માને છે ફુવા મારો છો.
મેલ મેલ
હા,
અલી લટકે અલી અલી વાસણી અલી લટકે.
મેલ મેલ.
એ ડોહા, મારી વહુને શા મેલું છું?
એ આ ખાલી
ના ના, મારી વહુને શા મેલું છું તું?
આ આખલા.
અલી આખલા નહીં કરવાનું ડોહલા.
આ જો ગરમ કરો મને આટલી ઉંમર મને આ મોદી શું તમે ટકા મેલે છે પડી જઈએ.
અલી એ આગળ.
પણ તારે સાલ ખાવી છે તો લેવા દે
આ ડાહી
આગળ આગળ ચાલ લો, એ લો ચાલ લો.
કે.
આર્ય લઈ લઈને હેડી આવો છો, આર્ય લઈ લઈને હેડી આવો છો, આર્ય.
એ એમાં મોટી માને હનુમાન નહીં, હનુમાન નહીં, મારા મોટી માનો હોય હનુમાન નહીં.
આર્ય લઈ લઈને હેડી આવો છો. આ બધું પાછી નાખી મારો.
મેરો સામે ચાલ લઈ લો.
હેડો.
મેરો આઈ ચાલ લો.
અલી ડાયલી, આ તું તારો ભાગ ઉઠા તું ક્યાં લઈને આવી છે હે?
હા, નેકળો લી નેકળો. આ દરરોજ ઉઠી રેડી આવ્યો, કોઈ શેઢો નહીં રાખ્યો.
આગળ ખાલી મને પાઘડી બંધ કરા.
આ તો ડોહાન માર વરજ રાખવો મોકલો. હેડો લી, નેકર માર તું એ
અલી હેડ પૂનમ રે, હેડ તું.
જા હેડ. નેકળો નેકર ના.
મારે હા હારી હારી આખલી હેડતી નહીં.
આ વાર એકલું કીધું ઓફર.
હેડ.
મળી
પાડો.
નેકળ.
અલી હેડ કે લે, મારા તો બાયડી હારી નહીં, પેલો ડોશી મહિના છે પછી એ તો લઈને આવી વાત તો હારું તું.
આવો.
નેકળો હેડો રે.
હેડ અલી હેડ કે.
અરે મારે
અલી આ ડોહા તો પાણી મહિના છે માર તો આ.
કંચન ડોહાન લઈ જા, ડોહાન છે ડોહા. આ હું ના આવ્યો તો તમને ત્રણ જણી મારે યાર ચારે લઈ જાવ તો તમે ફેરવી નાખી.
બહુ મારે મને તો.
તારા તમે એકલા તને મને ફોન ના કરે આ ધીરાભાઈ.
હું તો ચંપામાં ભાન શું થયું?
હા, આ પેલી ડાઈ ના તમાર વહુ ને એ બધી તમે જોવો તો એટલે બાયડી ત્રણ દાડી ચાલ લઈ મારા ડોહાન કેટલો મારે જો.
ઓ વધારે નહીં મારા કા?
દવાખાને જઈ આવો હેડજો.
આ બહુ આ હેડી જ નહીં હકતા નેઠ લાવી ડોહાન.
અરે દાખો ને બધું ઠપકો લેવું આજે કશો તો માલ દીયો યો ઇકંતની વાત.
હા, દાખલ તો કરવા પડશે કા, હવે ખર્ચો પૂરો લેવાનો ને ડોહા.
તાન.
તારા
મનો નહીં માં
મારા સાચી થાય છે.
અટક ના આવે પૈસા.
અલી તમારે એકને સાથી દુખાય છે, એકને થાકી જઈ અને પેલો ડોહો રોટો થઈ ગયો મારી મારીને તો.
જો મને તો કેવો જીવાતો કઈ
તાણ રોડો સારે ના થઈ કોઈ ના લડામાં લડામાં કશું ચાલી લીધી નહીં.
હૈયે નહીં માં પેલા ભા આવી હૈયે તમારા ઘરવાળા આવી ડોહો.
તમે તો
એ નહીં માં પેલો ડોહો આવે છે હવે ટાઈમમાં કોઈ બોલ
રોડો એમાં તો ડોહો બોલતી મને.
અરે છે તો તમારે ઝઘડા કરો બધા.
આવ ચોકા ઝઘડા કર્યા છે?
કોના ઝઘડા કરે? અમે તો કોઈ ઝઘડા નહીં કરતા એમાં
તાબો ચંપામાં વાળી ડોહાન લઈને જતો હતો, પગ ભાઈ નાખ્યો.
એ તાર ભાઈ લેબડા પરથી પડ્યો તો
હવે ખોટું બોલતો છે.
આ
અમે ઉભા કરવા ગયા છીએ.
અને આ ડાયલી શંકર તું
ડાઈમાં મનકી હેડ ચાલ લેવા, હું આજ તો કદી કદી હંગાત ચાલ લેવા આવીશું.
આનો શંક તો કલા મારું નામ ખરાબ કરશો અને કોઈની પાછળ માં એકલી છે.
પણ આમ જાઉ આમ એ હેડે તો ચાલ લેવા મુક લાવજે તાર મુએ બા.
અને આપણે નહીં ઘઉં ઘઉં જ લાવવાના
ડોહા ઘઉં તો પાકી જશે બટાટા છે.
શું થયું તે તમારે?
તે આપણે ધીરે આપણા રહ્યા ને
એ ગોમના પંચાયત આયા હવે આખા ગોમનો ચોપડો ખોલીને બેસી જાય.
બાંધો તું બાયરી
શેમ થયું?
ચોપડો સી આ તો અમે ઓછો નહીં.
તાર ડોહા પગ ભાઈ નાખી ચંપામાંના.
ઓય, મને સમાચાર મળ્યા તો ખરા.
ઓહો અમે મળે તમને
ઓવા, હા,
કિરણભાઈ એ તો ડોહો લેબડા ઉપર સર્યો તો તે કાશંડો કરડ્યો તે ભોય પડ્યો.
કાશે નહીં તમે કહી દો ત્રણ ચલો
ઓહો માં અને
તમે નહીં,
અલી આ વાયરી ઉભો જ કર્યા છે
કંચનમાં મુએ ઉભો નતા કરે એમ તેરી
મને સમાચાર મળ્યા.
ને. હા
હોભળ્યો તો પેલી
તેરી બાટલા લાવી મુએ ઈવાના.
મારી તું મારે ચંપામાં ગયો એની તો બાયરીને મારી
હતી ને તે
આ ડાઈમાં એનો કાશંડો ના કરડ્યો તાનો.
એ નહીં, મને સમાચાર મળ્યા.
નીલ કાજે ના કરી આ ડોશી બોલે જોઈએ
અલે ડોહા કાશંડો કરડ્યો, અમે બધો જોઈ રહ્યા તો.
પણ આપણે એટલામાં સાન નહીં લેતો હોય તો
અને માં
હોભળો,
અને હું
બીજો શું જવાના આવે.
આ ડોહા હું તો કદી કદી આવીશું, હું શું રોજ આવું છું બાપા.
તેરી લઈને નહીં આવી.
આ સંપન્ન વાળી તમે સર્યો
અલી હેડો રોડો તમે લાયો ને મારા ડોહા બેને લડાયો.
મને સમાચાર મળ્યા તો છે ને આ હોય.
તમે મને લઈને મને તો તમારો છોકરો હોભરશે ને તો મને તો મારશો.
પણ હું કીધું હેડ આપણે બે જઈએ તો જલ્દી પોટલી થાય.
માં આવું તો મને જબ્બર બોલશો હવે.
આ ડાયલી તો જબ્બર હાવરો છે એટલે તો હાથ લઈને તાર માથે નહીં થતું.
હા ડાઈમાં તમે તમારા ઘરમાં એ ઝઘડા.
આ ડાયલિંગ શાંગ નહીં કરો આ તો ઘેર તને દાખોના પૈસા લેવા પડશે મને
હાલ લે હેડો, મારા દવાખાના પૈસા માંગતા હતા.
પોતાનું
હું કહું છું, હોભળો, પેલા મારી વાત તો હોભળો.
લે હેડો એ લેબાથી પડ્યો આમ પૈસા આપણા પાસે ખર્ચા હો છે.
હા પણ મારે તો મારા ઉપર પહેવાય નહીં દે હવે.
શું કહે કિરણભાઈ તમે?
હું એમ કહું છું કે જો ના હોય ને તો ઢોર ઓછો રાખો, પણ આવી જે તેના ચોરીઓ કરશો નહીં.
એ તમે વળી બે બોરા મેલો તે મારા ડોહો લડાઈ કરો.
એટલે કિરણભાઈ, હું એમ જ કહું, આ કેટલી સાજો જોઈએ હેઠે,
અમે આ તો હોશિયાર આયા, મેં હમણાં મૂકવા આયા નહીં માં તો.
તાને
જો દૂધનું દૂધ ને પોણીનું પોણી.
આ હેઠો ભરેલો.
આપણે ભલે ચોરી કરી સાર તો લાવીએ વદનાપુર, ઢોર દૂધ તો કાઢે, પણ ફેટ ના આવું તો હું કરવાના કયો?
હાર હેડો હેડો.
હજી તો એકન બેરે છે. ઓતી ઊભા થા, એકન ઊભો થા, એકન બેરે છે.
અલ્યા,
જો પેલા આયા પાછા.
મારો હરો ગોડો.
કરી નાખે હમણાં હાલ હમણાં. આયા હો તો પંચાયત કરવા કોકની બાયરીઓ નહીં.
અત્યારે શિક્ષણ કોઈને હલાય જ નહીં, ગોડી મુઈ કુવામાં પડ્યું તો.
બહુ કહી દીધું હશે.
એકન બેરે છે મારી ગોડીઓ.
આપણે પંચાયત કરવા આવતો અહીં.
એ તો કહી દીધું હશે.
દુખાશે.
ડાયની આ ડાયની વાત જ કરે ને એટલે આપણું બગડે જ બધું.
હાર હેડો હેડો, ઘેર હેડજો, હેડો, પટી ગયું.